હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજની આ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ એક મોટા મિત્રો ગુજરાતની અંદર સમાચાર આવી ગયા છે. આગામી 7 દિવસમાં ગુજરાતમાં મિત્રો ભારે વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ જગ્યાએ મિત્રો આપણને અતિ ભારે વરસાદ જે છે તે ગુજરાતની અંદર આવતા દિવસોમાં આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો આપણને ખાસ કરીને વધુ વરસાદ મિત્રો આપણને જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો રાહતના સમાચાર છે. ભારે વરસાદથી જેટલા ખેડૂતોને મિત્રો પાક નુકસાન થયેલું છે તેની માટે ગુજરાત સરકારે મિત્રો રાહતનું પેકેજ જાહેર મિત્રો કર્યું છે. છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટના મિત્રો ખેડૂતોને કપાસના પાકમાં મિત્રો નુકસાન થાય તો તેની માટે મિત્રો સહાય બહાર પાડેલી છે. 33%થી વધુ નુકસાન થયેલા ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદા ઉપર મિત્રો 11,000 રૂપિયા મિત્રો તેમના ખાતાની અંદર મિત્રો આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો જે 2,000 રૂપિયાનો હપ્તો છે મિત્રો એની તારીખ મિત્રો આવી ગઈ છે. 18 તારીખની આસપાસ આપણને હપ્તો મળશે. પરંતુ મિત્રો આ વખતે અહીંયા નવા એવા મિત્રો નિયમ લેવામાં આવેલા છે કે જો તમારી પાસે આ વખતે કેવાયસી નથી તો એનો મતલબ મિત્રો સરકાર એવું માનશે કે હવે તમને આ હપ્તાની મિત્રો જરૂર નથી, એટલે કે તમારું નામ આ યોજનામાંથી મિત્રો નીકળી જશે. યોજનામાંથી મિત્રો નામ જ્યારે નીકળી જાય તે તો પછી સવાલ જ નથી રહેતો કે તમને હપ્તો મિત્રો મળશે. તો જો તમારી પાસે કેવાયસી ના હોય તો તાત્કાલિક મિત્રો તમારે કેવાયસી કરવાની જરૂર રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે 8 મોટા મિત્રો નવા નિયમો આવી ગયેલા છે. 1 જુલાઈ 2025થી જેટલા લોકોને મિત્રો રાશન જે છે એ તો મળે જ છે, પરંતુ તે ઉપરાંત જે લોકો ગરીબ પરિવારથી હોય અથવા જેની આવક વર્ષની 2 લાખથી ને ઓછી હોય તે લોકોને મિત્રો હવે રાશનની સાથે સાથે 1,000 રૂપિયા મિત્રો આપવામાં આવશે. બેંકમાં તમારું ખાતું હોવું જોઈએ, તમારી પાસે ઈ કેવાયસી હોવું જોઈએ. રાશન કાર્ડમાં મિત્રો એક મોટા સમાચાર એવા આવે છે કે જે હવે મિત્રો આપણને રાશન મળશે તે હવે મિત્રો પેકેટમાં મળશે. એટલે કે જો તમે બજારમાં લોટ કે એવું કાંઈ લેવા જતા હોય તો તમને લોટ પેકેટમાં મળે, સીલ પેક પેકેટ હોય. તમે છૂટક લોટ પણ લઈ શકો અને પેકેટવાળું લોટ પણ લઈ શકો. હવે જો આપણને મિત્રો ગુજરાતની અંદર પેકેટવાળું અનાજ મળે છે તો એનાથી આપણને શું ફાયદો થશે? બે ફાયદા. પેલું કે ભ્રષ્ટાચાર ખતમ, એટલે કે જે તમને રાશન મળતું હતું ઓછું એ હવે મિત્રો વધારે રાશન મળશે. બીજું કે અનાજની જે ક્વોલિટી હોય મિત્રો એ હવે તમને સારી મળશે. પહેલાં કેવું હતું કે ઉપરથી ચોખા કે ઘઉં આપણને સારી ક્વોલિટીના આવતા હતા, પરંતુ એ વચ્ચે ચોખા બજારમાં વહી જાય, વેચાતા હોય અને બજારના જે ખરાબ ચોખા હોય ને એ આપણા ઘરે આવતા હોય. ઘણી વખત એવું થતું હોય છે. તો એ બધું હવે મિત્રો બંધ થઈ જશે. હવે અનાજ મળશે તો એ પેકેટની અંદર જ મળશે મિત્રો, જેનાથી આપણને સારું અને ક્વોલિટીવાળું મિત્રો અનાજ મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પશુપાલકો અને ખેતીવાડી માટે એક મોટા યોજનાઓ છે. પશુપાલકો માટે ઓનલાઈન અરજીની તારીખ જે છે મિત્રો એ 31 જુલાઈ 2025 સુધી મિત્રો લંબાવી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ ટપક અને છંટકાવ સિંચાઈ માટે પણ મિત્રો 45થી ને 55% સબસિડી મિત્રો હવે આપણને આવશે. જો તમે પશુપાલકના ધંધો કરતો હોય અને તો પણ તમને આ યોજના મિત્રો લાભકારક બનશે. આપણે મોટા સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર લોન માફી મિત્રો ક્યારે થશે એના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર હાલ લોન માફીની ચર્ચા ચાલી રહી છે, પરંતુ શું આ લોન માફી થશે કે આ ચર્ચા પૂરતી જ મિત્રો રહેશે? કેમ કે આપણે જાણવા જેવું અહીંયા એ છે કે બીજા રાજ્યો જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં 1થી ને 2 લાખ રૂપિયાની લોન માફી થાય છે. શું મિત્રો ગુજરાતમાં પણ લોન માફી થશે? કેમ કે આનું એક કારણ એવું છે મિત્રો કે જેટલા પણ બીજા રાજ્યો છે જ્યાં લોન માફી મિત્રો થઈ છે એ ત્યારે ત્યારે મિત્રો થઈ છે જ્યારે જ્યારે ચૂંટણીનો માહોલ ક્રિએટ થયેલો છે. તો શું ગુજરાતની અંદર મિત્રો ચૂંટણીનો માહોલ થશે ત્યારે જ મિત્રો લોન માફી થશે કે એની પહેલાં પણ મિત્રો થશે? આનો જવાબ મિત્રો તમે મને કમેન્ટ અથવા લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.